યોગી મહારાજનું નામ હતું ઝીણા ભગત. સોળ વર્ષની ઉંમરના હતા. ભાવનગરની અંદર જ્યારે સ્વામીની વાતો વાંચતા ત્યારે મહારાજા કૃષ્ણકુમારજીનો વરઘોડો નીકળ્યો. કંઈક એનું જે નીકળ્યું છે બજારમાં આખું, એ તો રાજા હતા, બધું આખું ભાવનગર શણગાર્યું, બધું વાગતું હોય ધમધમાટ. બધાય મોટા મોટા જોવા બહાર નીકળ્યા લોબીમાં. ઝીણા ભગત સોળ વર્ષની ઉંમરના સ્વામીની વાતો વાંચે છે ને, એને બીજા પણ કહે છે કે ઝીણા ભગત જોવું નથી, આવો બહાર જોવા આવ્યું છે. ઝીણા ભગત એક શબ્દ એવું બોલ્યા કે જેને એકવાર છોડ્યું એને જોવાની જરૂર શું છે આપણે? જેને છોડી દીધું એ યોગી મહારાજ થાય. સામાન્ય વ્યક્તિ નથી આ બધા. આ પુરુષો છે ને મૂર્તિમાન સંયમનો અવતાર છે આ. પ્રમુખ સ્વામી મહારાજ તમે જુઓ, કોઈ દાડો ક્યાંય જોયું હોય તો જુઓ, દુનિયામાં ફરે છે, કોઈ દાડો ક્યાંય તમને જોવા જ નહીં મળે કે એની આંખ બહાર ગઈ હોય કે કંઈક મર્યાદા ચૂક્યા હોય. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદની અંદર અજામેલનું આખ્યાન આવે છે. બ્રાહ્મણનો દીકરો હતો, પવિત્ર હતો, મા બાપની સેવા કરતો શ્રવણ જેવો. પણ પુષ્પ લેવા ગયો અને બાપુજી પૂજા કરતા હતા બગીચામાં, અને એક વેશ્યાબાઈના ગળામાં હાથ નાખીને એક ઉલટા પુરુષ નીકળ્યો, ગમે તેવા કપડાં પહેર્યા, કુચેષ્ટા કરતા હતા અને આ દ્રશ્ય જોયું. અને એ બાઈનું ફૂલ હેઠે પડ્યું અંબોડાનું, એની હુંખ્યું લઈને એના ઘરમાં એના મનમાં પેહી ગયો. આ પાંચ વેશ્યાઓ રાખતો થઈ ગયો. એની માને કૂવામાં નાખી દીધી. એનો બાપ કંટાળીને ભાગી ગયો. આંખમાં અંગારા મૂકી મૂકીને એને મારી નાખ્યો. ગણિકા હોય કેવો હતો ને ક્યાં પહોંચી ગયો, મારે એક દ્રશ્ય ખાલી જોયું છે. અજામેળનું આખ્યાન ભાગવતમાં ઘણું બધું સારું આવે છે. માણસ મર્યાદા ચૂકે ને એટલે આખું કુટુંબ એનું છિનભિન થઈ જાય. થોડુંક માણસ આમ કરે ને, તમે છુપાવો ને પાપ કોઈ છુપાતું નથી. તમે તમારી પત્નીને છેતરો છો, ભગવાનને છેતરી શકશો? તમારા મા બાપને છેતરી શકશો? ખોટું જીવન. જો લક્ષ્મણજીની વાત કરતા હતા, કેવા સંસ્કારો વશિષ્ઠ મુનિ આપ્યા હશે કે ચૌદ વર્ષના ઇતિહાસમાં એક વખત સીતા માતાની હગી ભાભી છે, રામ નાવા જતા હોય કે બહાર ગયા હોય ત્યારે બે જ જણા જંગલમાં છે, કોઈ દે વાતો પણ નથી કરી, અવળું બેસીને બેહે. એને કહી રાખેલું એના આપણે માતાશ્રી સુમિત્રા, આપણે સુમિત્રા ને લક્ષ્મણજીના માતુશ્રી, એને કીધું કે તું મારી જગ્યાએ સીતા માતાને માનજે અને રામને દશરથ તારા પિતાની જગ્યાએ માનજે, એવી સેવા કરજે તું. આવા સંયમના પાઠ હતા ને એટલે આ ઇન્દ્રજીતનો નાશ કર્યો. લક્ષ્મણજી શસ્ત્રોથી નથી કર્યો.
યોગી હતા મોટા લક્ષ્મણજી, કેટલો સંયમ. તમારે બોટાદમાં શિવલાલ શેઠે કેટલો સંયમ રાખ્યો. છ છ મહિના હાળી એના ઘરમાં એને પીરસે જોઈને જ મારી હાળી આવી છે. હા, તો કોકની સોસાયટીમાં હાળી આવે ને તમારી હાળી છે, તારે શું પંચાયત એની હાળી આવે, ભજન કરીને આને જ્યાં હાળી આવ્યા હતી તારે હાળીને હું પણ આ બધા એવા આપણું મન એવું છે ને, બધું ઉકળો વિખ્યાત કરે, બધું કૂતરા કેમ બધું ફાંફા માર્યા જ કરે ખાવા હાટું. મન એવું નકામું. તમે હારા છો, મન ખરાબ છે. એ મનને ચોખ્ખું કરવું જ પડે. ઘર સાફ કરો છો તમે, શરીર સાફ કરો છો, બીજું બધું આપણે ચોખ્ખું ગમે છે, પણ મન સાફ હોય ને બધું સાફ થઈ જાય. બહારનું સાફ કરવાના સાધનો, અંદરની મન સાફ કરવાની કોઈ દવા છે જ નહીં દુનિયામાં. તમે એરિયલ પાવડર પીવો ને તો એ હૃદય સાફ થાય એવું જ નથી, સત્સંગ સિવાય ન થાય. એ તો કરવા જ પડે. કેટલા માણસો જોવાના. આપણે લાલાભાઈ હતા ઉપલેટાના, સોળ વર્ષની એની દીકરી ઘરમાં નાકની દાંડી કોઈ દી જોઈ નથી. કેવા સંયમી આપણે ત્યાં કલ્યાણભાઈ થઈ ગયા. ઘણા બધા હરિભક્તો પણ એવા થઈ ગયા છે કે જેની ખૂબ જ મર્યાદાની અંદર જીવન જીવ્યા છે. એવા પુરુષોના જીવનમાંથી આપણને કંઈક જાણવા જેવા મળે. આ તો માણસ છે ગમે ત્યાં જાય બધું જોજો જ કરે. લગ્નમાં ગરબા આવી ગયા, ગરબા વગર લગ્ન નથી થતા. હમણાં અટલાન્ટામાં બે હજાર ને સાતમાં આપણી પ્રતિષ્ઠા થઈ ત્યારે દોઢસો કિશોરોને સ્વામીની સામે બેહારે જેની બહુ જ સેવાઓ કરી હતી, રજાઓ લઈ. અને દેવવંદન સ્વામી પરિચય આપતા હતા. એમાં વાત કરી કે એક યુવકને ઊભો કર્યો કે બાપાના લગ્ન શિકાગોમાં થયા સત્સંગીને ત્યાં, પણ લગ્ન નિમિત્તે ગરબા હતા ને તો એ છોકરો ગયો નહીં. પોતાના લગ્ન નિમિત્તે ગરબા હતા તો એ છોકરો ગરબામાં નથી ગયો. પ્રમુખ સ્વામી મહારાજ એને શાબાશી ન આપી. સ્વામી કે પેલા ગોઠવ્યા કોની ગરબા? મૂળમાં ગયા બે સત્સંગી તો ગરબા કોની ગોઠવ્યા? સ્વામી કે તારા પપ્પાના લગ્ન છે ને ગરબા નો થયા તો તું નથી જન્મ્યો, અને ગરબામાં ન ગયો તારે હા હોય છોકરી ન આપી, પાછો કાઢ્યો તને. અને સ્વામી કે નો આપે તો રહી એના ઘરે. કે ગરબા ના તાઇફા છે ના કરો છો, ખોટા બગડવાના ધંધા બધા. આ તો કાંઈક હોય ને બસ નાચ ગાન કરવાનું. એટલે આજે દાડે દાડે છે ને એ બધું આપણામાં પરદેશનું બધું અહીંયા આવી જાય છે ધીરે ધીરે. આજે ટૂંકા કપડાં પહેરાવો છો ને છોકરા છોકરીઓને નાનપણમાં, એ યુવાન થાય ને પછી એના શરીર ઉપર પૂરા કપડાં નહીં થાય ક્યારેય, કારણ કે હૂક જતી રહી એને મર્યાદાની. આજે બધી મર્યાદાઓ, છોકરાને છોકરીઓ જેવું છું કાનમાં કડિયું પહેર્યું, છોકરીઓને હું છોકરા જેવું પહેરવું છે, અને એને લઈને બધી વિકૃતિ આવે. આજે ક્યાં જોવા જવું, જાહેરાત જોવો, બોર્ડ જોવો, બધી ટેલિફોનમાં ગમે ત્યાં આજે સર્વિસ, બધા બૈરાને સર્વિસ કરવા, છોકરાને સંસ્કાર આપવાના, આ તે રોજ કોઈક પુરુષ જોડે નોકરી કરે એમાં મન ઠેકાણે રહે કરે એનો વાંધો નથી, પણ મર્યાદા રાખવીને અઘરું પડે છે. આજે બહુ કુટુંબો તૂટતા જાય છે. પેલા આવું નહોતું, કાંઈ કાંઈ નહોતું ને ઘરમાં તારે છૂટાછેડા નહોતા, એટલી સગવડ છે ને તો છૂટાછેડા વધ્યા નાની નાની વાતમાં. કારણ કે મન માણસનું જોડાણું જ ન હોય, મન બધી બહાર ભટકીને આવ્યું હોય અને જોઈન્ટ જ ન થાય ઘરમાં. માટે આ બધું જોવાનું ઝેર છે. ઘણી બધી વાતો આવે છે. સુરતની અંદર ગુણાતીતાનંદ સ્વામી છ મહિના રહ્યા, ત્રણસો સંતો રહેતા અને સ્વામીને મુક્તાનંદ સ્વામી રહેતા ને એની સામેના જ મકાનમાં ગેલેરીમાં એક માકડું બાંધે. એક ભાઈ મદારી હશે, માકડું રોજ ને બાંધે. માકડું કેવું છે બધાને જોવાનું મન થાય, વાંદરું. છ મહિના પછી મુક્તાનંદ સ્વામી સભામાં પ્રશ્ન કર્યો કે જેની વાંદરું જોયું ન હોય એ ઊભા થાવ સભામાં. તે ગુણેસ્વામી એક જ ઊભા થયા કે મને ખ્યાલ નથી ભાઈ ક્યાં માકડું છે. કેટલો સંયમ છે, સામે જ બાંધ્યું હોય ન ખબર પડે, જોવાનું જ નહીં કોઈ દી, હેઠું જોઈને ચાલે. પ્રમુખ સ્વામી મહારાજ જોડે એમ લંડન હતા, બાપા એક લગ્નમાં જવાનું હતું એક છોકરાને આશીર્વાદ આપવા, અને લંડનમાં ઉતર્યા ને બીજે દાડે જ નીકળ્યા. સ્વામીની સીટની પાછળ જ હું બેઠો હતો ગાડીમાં. પ્રમુખ સ્વામી મહારાજ બેઠા ને સ્વામિનારાયણ પ્રકાશ લીધું વાંચવા. હવા કલાકનો રસ્તો ક્રોસ કરીને ગયા આખું લંડન. ટ્રાફિક લાઇટ આવે, ગાડી ઊભી રહે, પ્રમુખ સ્વામી પુસ્તકમાંથી આંખ બહાર કાઢી નથી. રૂમમાં બેસીને વાંચે ને એમ જ શાંત, જોવે જ નહીં. અને વળતા નીકળ્યા ને હરિભક્તોની ટપાલો વાંચે. આમ એક વખત જોયું નથી. મેં ખાસ નોંધ લીધી. હવે આપણે છીએ સ્વામી એટલે એને પગે લાગીએ છીએ આપણે, કે એની મન ઉપર વિજય મેળવેલો છે. આપણે બારી આગળ બેહવા હાટું પણ ભાઈ વધારે દેખાવું જોઈએ આપણને. ભાડું ખર્ચીને આવ્યા છે, કંઈ આંખું બંધ કરવા નથી આવ્યા, અહીં જોવા આવ્યા ને ફરવા આવ્યા છે આપણે. થાય કે નહીં? અમે અમે પ્લેનમાં બેસે અમને બહુ થાય, જલ્દી જઈને બારી આગળ બેસી જઈએ. પણ સ્વામી બાપા છે એને કંઈ રસ જ નથી કોઈ જોવાનો. જેની ભગવા જોગી જોયા ને જોવાનું શું રહ્યું આવે છે. ઘણા બધા પ્રસંગો એવા આવે છે યોગી મહારાજના, પ્રમુખ સ્વામીના. અમે બોચાસણમાં બાપા સાથે હતા ને તો એક ભાઈ બેગ લઈને આવ્યો, મોટી આ ટેબલ જવડી, અને સ્વામીને કહે કે અમેરિકાથી આ બધી વસ્તુ લઈ આવ્યો છું તમારે હાટું, સંતો હાટું. અમારે કે ઘરેણાં કપડાં તેવું કંઈ અમને અમારે કપડાં મળે જ નહીં અમેરિકામાં, આવા વેચાતા જ ન હોય. એ કે એવું જ કંઈ લાવે નહીં, પણ શું લાવે? પેન લાવે, ડાયરી લાવે, કંઈક બેટરી લાવે, કંઈક ઘડિયાળ એલાર્મ લાવે, કંઈક લાવતા હોય. એટલે એ બધું લઈ આવ્યા છે સ્ટેશનરી. સ્વામીને સ્વામી પૂછ્યું નથી હું લાવ્યા. એ કે અમારે કંઈ જોઈ જ નહીં. એ કે ના લાવ્યો જ છું સ્વામી. એ કે હેઠે આપી દો, ઠાકોરજી માટે વાપરશે. હાલો અમારે હવે હરિભક્તોને મળવું છે. કે સ્વામીને કે હું બેગ ખોલું બાપા જો? એ કે ના ના ખોલું ને હેઠે આપી દેજો ને. ખોલાવી નહીં બેગ, હું લાવ્યા જોવા પરદેશથી. હવે આપણે કોઈક બેગ લાવ્યા તો આપણે આપણું કાંઈ ગાંઠિયો દેવાના ન હોય તો દેખાડો તો ખરા ભાઈ, કંઈ લઈ જવાના નથી, જોવા જ દો. થાય કે નહીં આપણે? બોલો, બધાને થાય કે નહીં? મને થાય ને તમને થાય. આપણે લગ્નમાં કોઈ દીધું લીધું હોય ને તો એને પૂછવા દઈએ, હું શું આપ્યું તમે, તે તમારે બિલ ચૂકવવાનું છે ને? પણ માણસ પૂછે હો કેટલી ખોડીશું આપ્યું, કેટલું ઢીકડું આપ્યું. દરેકના મનમાં હોય જ છે આવું બધું. જોવાનું તો આડું ખૂટતું જ નથી, કેટલું જોવાનું, જાત જાતનું જોવાનું છે, હવે એનો કંઈ અંત જ નથી. માટે આપણે જેટલો સંયમમાં રહી. ત્યાં એક વાત સંતે કરી હતી કે બસ સ્ટેન્ડની અંદર એક ભાઈ બેઠા હતા ને, એટલે એની એક એનો છોકરો હતો. તે પેલા ભાઈ પૂછ્યું કે આ તમારો બાબો છે? એ કે ના, એ તો મારી બેબી છે. એ લુગડા કેવા છોકરા જેવા હતા. કે તમે એના પપ્પા લાગો છો? એ કે એની માં છું હું, એનો પપ્પા ક્યાં છું? હવે કેવા લુગડા મા દીકરી પહેરતા છે?
અમારે પેલા ગુણાતીત સ્વામી હતા ને પેલા, અત્યારે ધમ્મા ગયા, બહુ જાડા ચશ્મા પહેરતા, બિલોરી કાચ જેવા ચોડા બાટલી ને દેખાય ઓછું ને. મુંબઈથી ટ્રેનમાં બેઠા અમદાવાદ આવવા, તો છોકરીઓ ચડી જુવાન. તે છોકરીઓને ખંભે હાથ દઈને શું કે, ભાઈ કોઈક બેન ચડે તો કહેજો, નકર મારે અપા પડશે કે. હવે એને બિચારા ખબર જ નહીં આવું છે. આ લુગડા પહેરવેશ વાળ એવા. મારે શું થયું, હું અમે લંડન ગયા ને પંચ્યાસીમાં, તે મને સર્વમંગળ સ્વામીને બહુ ઉભરો કે રંગી નાખવું છે આખું લંડન આપણે. હો ધોળિયાને સત્સંગ કરાવી નીકળો, ટિકિટ ભાડું વસૂલ કરવું. નવા નવા હોય ને અમથા નવા ભૂવા ધૂણે બહુ કહેવત છે. નવા મુસલમાન બે વાર નમાઝ પડે, નવી નવી હો આવે ને ત્યારે કામ બધું કરે, પછી હાહુ સામે શિંગડા ભરાવે જૂના થઈ, નવું નવું દાડા બધાને એવું જ હોય. તે અમને અહીંથી ઠેલા ભરીને લઈ ગયા કંઠીઓ ને ફોટા ને બધું, કે ધોળિયાને આપણે કંઠીઓ. હવે અમને આડી ભાષા આવડે નહીં, આપણે બહુ ભણ્યા ને અંગ્રેજી કંઈ આવડે નહીં, અને એને ગુજરાતી ન આવડે, કેવી રીતે સત્સંગ કરાવવો? તેમ સંતોને થોડુંક કીધું, ભાઈ થોડુંક શીખવાડી દો ને અમને. બે ત્રણ વાક્યો શીખવાડ્યા. ગોડ બ્લેસ એટલે ભગવાન આશીર્વાદ આપે છે તમને, હાવાર્યું એટલે કેમ છો, એવું થોડુંક આમ શીખી ગયા બે પાંચ શબ્દો. અને અમારા પ્લેનમાં તો અપવાસ હોય, આખો દાડો નિર્જળા અપવાસ છત્રીસ કલાકનો. અને લંડન ઉતરીએ, મંદિરે જઈએ, નાહી ધોઈ, પૂજા કર્યા, સંતરાનું જ્યુસ કાઢ્યું હતું હરિભક્તો સંતોને પારણા કરાવવા. પરદેશમાં ક્યાં ભાવ પૂછવાનો, પૈસા હોય વાંધો નહીં. અને અમે પથ્થર લઈને જતા હતા ને, અને આપણા મંદિરના ફળિયા મંડપ નાખતા હતા ધોળિયા લોકોને કોન્ટ્રાક્ટ આપેલો. તો મેં કીધું એક જણને કંઠી બાંધીને પછી પારણા કરવા મુહૂર્ત કીધી દઈએ આપણે. તે વાહેથી મેં માર્યો ધબ્બો એક ભાઈને, મેં કીધું હાવાર્યું. તો થોડા થોડા સ્વયંસેવક આવ્યો કે સ્વામી આ બેન છે એ કે. આપણે કઈ કંઈક પાછળ છે કઈ ખબર ન પડે કોણ છે, વાળ એવા પેલું ટી શર્ટ પહેરેલું, તે હજી તો પાણી કર્યા ન તમે તો. તે બાપા કે તરત વાત ગઈ, સ્વામી કે શું થયું? મેં કીધું આવું થયું. સ્વામી કે કઈ ઉભરા રાખવા નહીં તમારે. મેં કીધું પણ હાડી બાડી કઈ, મને કે કાઠિયાવાડી છે હાડલા પહેરાય કે કઈ ભાન પડે છે કે? હવે પેન્ટ પહેરાવવાનું, ટી શર્ટ પહેરાવવાનું, વાળા એવાનું પાછળથી અમથું કઈ આપણે ખબર પડે નહીં. મેં સ્વામી કે અપ્પા કરી નાખો. મેં ચાલુ જ છે અપ્પા. કે બીજો કરો હળંગ, એટલે યાદ રે કોઈ નડવું નહીં, તમારે કંઠીને ઠેલા મૂકજો લોકમાં, કે આ બધા પરદેશ આવ્યા છો કે ઉભરા રાખવા નહીં. પણ અત્યારે બધા કહેવાનું શું આ બધા કે માણસ આજે પહેરવેશ કેવા થઈ ગયા, મર્યાદા કઈ રહી છે? દેશ જાઓ, પરદેશ જાઓ, ઘરમાં જાઓ, બહાર જાઓ, અને લોકોને રાજી થતા હોય છે. માટે આપણે આ જોવાનું બધું ઘણું બધું આવે છે, પણ જોવાનું આપણે મર્યાદામાં રાખવું જોઈએ. ત્રીજું શું આવે છે? બોલવાનો સંયમ આપણે રાખવાનો છે. માણસ બોલ બોલ કરે, સલાહ આપ્યા કરે, વગર પૂછે, કોઈ આપણે પૂછ્યું ન હોય. અને યોગી બાપા કહેતા સત્ય, હિત અને પ્રિય બોલવું. હામાં ન ગમે ને એવું બોલવું જ નહીં. જો કોયલ છે ને એ કોઈને કંઈ વખાણ નથી કરતી, પણ કોયલ બોલે ને તો બધા સાંભળે. ને કાગડો કોઈને ગાળ્યું દે છે, પણ કાગડો બોલે ને પાણો જ લે સીધો. એની ભાષા તો કો કો આપણે વાગે એના શબ્દો. અમુક માણસ બોલે એવું ને આપણે ગમે જ નહીં. દ્રૌપદી શું કામ બોલવું જોઈએ આંધળાના આંધળા?
ભાઈ આંધળા હોય તેને મા બાપને, એને ઘરવાળીને, તમારે શું, તમારે દોરવાથી પણ હું છે. બે શબ્દો નાખ્યા, આંધળા ને આંધળા હોય. હવે કહેવાય આવું? કાણાને કાણો કહીએ તો કડવા લાગે વેણ. ધીરે રહીને પૂછી કેમ કરતા ગયો નેણ, તો સારું લાગે. આ ડૉક્ટર સાહેબો બેઠા છે, દર્દી આવે ને તરત કે હું ખાઈને આવ્યા છો? અમારે એક વામનભાઈ હતા ને લાઠીદળના ડૉક્ટર, તે સારંગપુર આવીને શું કે ખબર, લાડવા ઓછા ખાવ ઓછા. હવે પેટમાં દુખ્યું, માથું દુખ્યું, શરદી, કોઈ પણ રોગમાં પહેલું જ એમ જ બોલે, લાડવા ઓછા ખાવ ઓછા. બધા લાડવા ખા ખા કરે છે મંદિરમાં, એ ડોઝ એવો જ આપી દે બધાને. ડૉક્ટર આવીને કે હું આમ આ રોગ તો મટ, પણ ડૉક્ટર બિચારા જો આ બધા સત્સંગી ડૉક્ટર ભાષા હારી હોય, વાણી બિચારાને હારી, વિવેક હોય, મટી જશે, કાંઈ ચિંતા ન કરશો. અને આ તો દવા હોધાઈ ગઈ છે, કાંઈ ચિંતા નહીં, તો આશ્વાસન મળે આપણને. પણ એવું બોલે તો દુઃખી થઈ જાય કે નહીં આપણે? ઘરમાં પણ એવું બોલવું આપણે, બધાને ગમે એવું બોલવું, કોઈ ન ગમે ને એવું બોલવું જ નહીં. સીતા માતાએ બોલ્યા લક્ષ્મણજી માટે, પેલા એક ભૂદેવ હતા ને પટેલના ઘરે ગયા, તે પટલાની ખીચડી આપી, તે ફળિયામાં રાંધવા બેઠા કે હું ક્યાં બહાર ગામથી ભૂખ્યો છું, ખાઈને જ જાઉં. તે ખીચડી ચડે ને તપેલીમાં, કુકર નહોતા એ વખતે, પટલાણી થોડાક જાડા વધારે શરીરે, તે ઉપર દાદરો ચડતા હશે ને, તો બ્રાહ્મણ નવરો બેઠા હું બોલ્યા, ખાઈ ખાઈને કોઠી જેવા થયા છે. તો એને બોલવાની શું જરૂર છે? પેલા એ દંડો લીધો, બહાર નીકળ, મને કોઠી કે છે. કે ખીચડી લઈને એ કે ખીચડી લઈને નીકળી જ જા હમણે, હું તાર બાપનું ખાધું છે કોઠી જેવી કે. બ્રાહ્મણ પેલા લુગડામાં ખીચડી બાંધી અડધી ચડેલી ગરમ ગરમ, અને બજારમાં નીકળ્યા ને તે બધા બેઠા બેઠા કે ભૂદેવા શું નીતરે છે? મારી જીભ નીતરે છે ભાઈ. આ બોલીને બગાડ્યું માણસ વાતે બોલીને બગાડે. તમે જો ઘણી બોલ્યા પછી આમાં ઘણા પસ્તાણા છે કે ન બોલ્યો હોત તો સારું હતું. થાય છે કે નથી થતું આવું? બધાને એકવાર તો થયું જ હશે કે આ ન બોલ્યો હોત ને. મહાન પુરુષો છે ને બોલ્યા પહેલા વિચારે, ને આપણે બોલ્યા પછી વિચારીએ કે આવું ન બોલ્યા હોત તો સારું હતું. માટે આપણે બોલવાનું તો દક્ષ એવું બોલ્યા શંકર ભગવાન માટે આવે છે ને કથા, એને બધું પાર્વતી છે ને કેટલા બધાની વાતો આવે છે. તો આપણે જેટલું બોલવામાં પણ વિવેક રાખી. પેલા વાણંદ હતા ને એ મુંડન કરતા હતા ને બે જણા આવા જુવાની આવીને ઉભા રહ્યા. એ કે તમને ગધેડાનું હજામત કરતા આવડે છે? હવે આવું બોલવાની જરૂર છે? તે વાણંદ તો દાદા જૂના હતા, એ કે બેહો ટ્રાય કરવું. જાણે છે હું કામ ગધેડો થયા છે. માટે આપણે છે ને એવું બોલવું, આપણે વાણી હારી વાપરવી. આપણે જીભની અંદર જીભમાં રાખે ઝેર તો જગત થાય વેર. એટલે શબ્દ છે ને એ વિચારીને વાપરવા. શબ્દ વાપર્યા પહેલાં આપણે માલિક કહેવાય, વાપરો ને પછી સામેવાળો માલિક થઈ જાય શબ્દનો. એટલે બહુ વિચારીને બોલવું આપણે. અને બીજું આપણે શેમાંથી થાય છે? ખાવામાંથી. ખાવાનો સંયમ પાળવાનો છે આપણે. ખા ખા ન કરવું જેમ તે, જેવું તેવું જ્યાં ત્યાં. આ બધું રેકડીયું માન, હોટલું માન, અભક્ષ્ય વસ્તુ. એક ભાઈને મેં વાત કરીને કીધું તમે ડુંગળી કંઠી પહેરી, એ કે હું કંઠી કાઢીને પછી ડુંગળી ખાઉં, પછી પહેરી લઉં, કંઠી પહેરીને તો ન જ ખવાય ને. લો એવા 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 નિયમ હાલે.
સગવડિયા ધર્મ. પછી હું કે હળેખમને એવું હોય ને તો ખાલી ખાઈ, આમ રોજ નથી ખાતા કાંઈ. ભાઈ ભાઈ નો હાલે, અમુક નિયમ છે એ નિયમમાં જ રહેવું પડે માણસને. એટલે આપણે ખાવાનો કેટલા બધા પ્રસંગો એવા આવે છે કે ખાવામાંથી માણસનું બગડે છે. આ કેટલાય દારૂ આમાંથી બેઠા છે હીરાવાળા, કેટલાય માવા ખાતા છે આમાંથી. કેટલો કચરો પેટમાં નાખો છો તમે પૈસા ખર્ચીને, બુદ્ધિ ગીરે મૂકી આવ્યા છો. લોકો તો નવરા છે પૈસા કમાવા, કેટલા ટેક્સ ભરે છે ખબર? આ ગુટકાવાળા એંસી ટકા ટેક્સ હોય, એંસી ટકા. લાખ રૂપિયા રળે ને એંસી હજાર સરકારને ભરવાના, એમાંથી કમાય છે. કેટલી હલકી વસ્તુ વાપરતા હશે. તમારા દાંત કેવા થઈ જાય, મોઢું જડબું આખું પેલું થઈ જાય છે. હું એમાં હવા જ છે ને એમાંથી હું ખાવ ને ભગવાને કેટલું સારું બનાવ્યું છે. પણ આ માણસ આવું બધું ખા ખા કરે. એટલે ખાવાનો પણ આપણે સંયમ રાખવો જોઈએ. હોટલમાં ને બોટલમાં જ્યાં જ્યાં બધું તળેલું કેવું હોય, બધું જીવડા તળાઈ જતા હોય, પાણી લોટ ચાળ્યો ગાળ્યો શું હોય. પવિત્ર આહાર આપણે ઘરમાં બને ખાવું. આપણે ઘરમાં ખાવા માટે બોલ બોલ ન કરો. પ્રમુખ સ્વામી જિંદગીમાં બોલ્યા નથી જમવા માટે, એક શબ્દ પાણી કોઈ પીવા માંગ્યું નથી પ્રમુખ સ્વામી મહારાજે. તો આવા મહાન પુરુષમાંથી આપણે થોડીક પ્રેરણા લઈએ. ખાવાનું છે જ આપણે, પણ ખાવા માટે કંઈ જન્મ નથી લીધો આપણે. શરીરને ટકાવવા ખાવાનું જે મળે જમી લેવું ભગવાને સંભાળી. આપણે કથામાં કહીએ છીએ ને, બધા વડીલો બેઠા ખુરશી ઉપર, કે ચાલી વર્ષ સુધી શું ખાવાનું ભાવે એ આપણે ભાવતું એ ખાવું, સગવડ હોય તો. ચાલીસથી સાઠ વર્ષ સુધી શું ખાવાનું પછી ખાવું. ચાલી વર્ષ પછી થોડું ઓછું, સાઠ વર્ષ સુધી પછી નહીં ખાવું, સાઠ વર્ષ પછી આપે ખાવું, પછી ન પસે, નગર પછી ચાળા કરવા રહી જાવ જશો, જે આપે ખાઈ લેવું. એટલે ખાવા માટે આપણી જિંદગી નથી, ખા ખા જ કર્યું છે આપણે. માટે જેટલું આપણે ઓછું ખાઈએ. એક ભાઈ હતા, એને દીકરાનો જન્મ થયો નાના. એક પત્ની કર્યા ને લગ્ન, એને દીકરો ન થયો તો બીજી બીજી પત્ની લાવ્યા ઘરમાં, એને દીકરો થયો. ત્રણ વર્ષનો છો ને તો એને કફ ને હળેખમ ને શરદીને બધું થવા માંડ્યું. તો વૈદ્યાગરી બેન ગયા કે મારા દીકરાને દવા આપો ને, કે ત્રણ દાડા મટી જશે. ટાઢું પાણી, કેળું, શરબત કે મીઠાઈ, ગળ્યું કંઈ ખાવાનું જ છો, ખાંડનું કંઈ કે વાંધો નહીં. અઠવાડિયાની દવા પૂરી થઈ ને તો છોકરાને કંઈ રોગ જ મટ્યો નહીં. એટલે પેલા બેન વૈદ્યાગર ગયા, વૈદ કે મટી જ જવું જોઈએ, કે મટ્યું જ નથી. વૈદ કે હું ઘરે આવીશ કાલે. ઘરના બધાને ભેગા કર્યા. એની હોરમાનમાં હતી ને એને બેહારી. છોકરાને પ્રશ્ન પૂછ્યો, તારી કઈ મમ્મી તને ગમે? તે દોડીને એની હોરમાનમાં હતી ને એના ખોળામાં બેસી ગયો. વૈદ્ય પાછો બોલાવ્યો, તને કેમ એ ગમે? કે આ મારી મમ્મી તો કડવી દવા પાય, આ મમ્મી મને રોજ પતા હું આપે છે, તો ક્યાંથી દવા અસર કરે?
એમ આપણે છે ને બહાર ઘણી બધી માતાઓ પતાહા લઈને ઊભી છો, હા સમજો, ખાલી સ્ત્રી નથી પતાસું, એ મોબાઈલ ને ટીવી ને ખાવાનું ને બોલવાનું ને જોવાનું ને જાત જાતના તાઇફા એ બધા બગાડનારા બહુ છે આપણને. માટે આપણે આપણી રીતે જીવવાનું, શુદ્ધ આહાર રાખવાનો. ઘણી બધી વાતો આવે છે કે આપણે જેટલું ભગવાન રાજી થાય, આમ તો કથાનો તો પાર નથી, ટાઈમ પૂરો થઈ ગયો છે આપણો, પણ જેટલું આપણે સંયમવાળું જીવન જીવીશું, આહાર વિહાર યુક્ત કરીશું, જોવાનું ખાવાનું બોલવાનું આપણે નિયમમાં રહીને જો કરીશું તો આપણે ખરેખર શાંતિ રહેશે. અને તમે વડીલો કરશો એટલે બાળકોમાં પણ સારી પ્રેરણાઓ મળશે, તમારા યુવાનો છે એને પણ પ્રેરણા આપણા જીવન દ્વારા પ્રેરણા મળશે. તો આવું સંયમવાળું જીવન આપણે જેટલું જીવીશું. એક કમલેશ કરીને સોની છે મુંબઈમાં, ખાલી ફૂટી પીધી એની પડીકું ટ્રેનમાં, એની સામે ચાર માણસો બેઠેલા, મુંબઈથી ભેગા ચડેલા, વાતો કરે, સારા માણસો લાગે, ઓફિસર જેવા. આની આગળ પાંચ તોલા હોનું હતું અને સાઠ હજાર રૂપિયા. મુંબઈ અમદાવાદ આવતા હતા મુંબઈથી, ખાસ સત્સંગી આપણો. વડોદરા સ્ટેશનેથી પેલી ફૂટી પીવાના પડીકા આવે છે ને મેંગો જ્યુસ, એ લીધા ભાઈઓએ. અને કે એને પી નહીં, કે હું બહારનું કાંઈ પીતો નથી, કે આમાં તો કાંઈ આવતું જ નથી એવું, આમાં ક્યાં કાંઈ આવે છે, આ તો કંપનીના સીલ પેક છે જુઓ, અને આમાં તો કાંઈ હોતું જ નથી, કાં તો દૂધનું જ હોય છે. પેલા પીધું મોહબતમાં અને બેભાન થઈ ગયો. આ લોકોએ શું કરેલું, અંજસંગથી દવા નાખી દીધી પડીકામાં. અંજસંગ નીડલ તો કેટલી નાની હોય, પાતળી, અને પેકેટ લાગે કંપનીમાં, કે કાણું પડેલું નહીં, હળી નાખીને જ આપી, તોડીને જ, અને એવું કેફી નાખી દીધું, પેલો બેભાન થઈ ગયો, બધું લઈ ગયા એના ગતિ. એડમાં ગાડી પડી રહી ને એ આખો દાડો એમાં પડ્યો રહ્યો, બે ચાર દાડે તો ભાનમાં આવ્યો, એને કોઈ ઓળખે નહીં. ગીતા મંદિરના બહાર મૂકી રાખ્યો, છાપામાં આપ્યું, ટીવીમાં આપ્યું, એ છોકરાના પપ્પા આવ્યા અને ચાર દાડે હોસ્પિટલમાં ભાનમાં આવ્યો. આ તો બાપાના આશીર્વાદથી જીવતો રહ્યો. બહારનું કંઈ ખાવું પીવું જ નહીં અજાણ્યું. આ બધી કચરાપટ્ટી ખા ખા કરે ને અત્યારે કોઈને ઘરમાં રાંધવાનું નથી ગમતું. પાણીપુરી ને ભેળપુરી. હમણાં એક છોકરીને એડ્સ છો, કેટલી છોકરી ખબર, હાથમાં ભણે છે. પાણીપુરી વાળો ભાઈ છે ને એડ્સનો રોગ થયેલો, એને ડુંગળી સુધારતા છપ્પો લાગેલી અને એ પાણીમાં હાથ નાખે, એ પાણી પાણીપુરીમાં નાખ્યું, પેલી છોકરીને એડ્સ થયો. આ તો બહાર ક્યાંય અડાય જ નહીં. આહાર શુદ્ધ જ રાખવાનો, ચોખ્ખો પવિત્ર આપણે. એટલે ઘણી બધી કથાઓ આવે છે, તો જેટલું આપણે આહાર વિહાર યુક્ત રાખી, આ વ્યસન બધાય છે એ પણ ખોટો આહાર છે આપણો. પેલા કે ને ગુટકા ખાય એને શું થાય, જ્ઞાન થાય. ગુટકા ખાય તો જ્ઞાન, બીડી પીવે ને બુદ્ધિ વધે, દારૂ પીવે ને એના દોસ્ત વધે, ને બધું કરે ને એના બાપનું કાંઈ વધે નહીં, નવરા કરી નાખે બધાને. માટે આપણું જીવન છે ને, બેઠા છો ને વડીલો એ ખાસ હો બધા, એવું નહીં યુવાનોને જ.
રામ જેવા દીકરા જોઈએ તો દશરથ થવું પડે, રાવણના ઘરમાં ન થાય એવા દીકરા. મા બાપ તરીકેનું જીવન આપણી ફરજ ક્યારે ચૂકવી નહીં. બોલવામાં, જોવામાં, ખાવામાં, મર્યાદામાં જેટલું આપણું સંયમ ને મર્યાદાવાળું જીવન હશે એટલું આપણું કુટુંબ કેળવાશે. નકરા રૂપિયાથી કોઈનું ફેમિલી સુખી નથી થતું. માટે આપણે અહીં છે ને ધાનાણી સાહેબ છે જ ને, કેવા સંયમવાળા છે નથી? ડૉક્ટર જ છે ને, કેટલા બુદ્ધિશાળી છે. એના હાથમાં ભગવાને એવું મૂક્યું છે ને, ઓપરેશન કરે ખબર જ ન પડે, ફટ દે રોગ, બધા રોગના નિદાન કરી દે તમને સારામાં સારા ડૉક્ટર. સંયમ કેટલો છે જીવનમાં? કોઈ ટીવી સામે બેઠા નહીં હોય, કોઈ રાજકારણ, કોઈ હોટલ નહીં, કોઈ કદી ચા કોફી નહીં, કશું જ નહીં. આવા કેટલા બધા માણસો આવા સંયમવાળું જીવન જીવવું. તમારા ઘરમાં એટલો પૈસો ને એટલી આવડત હોય ને તો અધ્ધર હાલતા હોય આપણે. યોગમુનિ સ્વામી બધા છે જ ને, પાણી પાણીને બૈરા મૂકીને આવ્યા ઘરેથી જ. આ બેઠા જ છે સર્વમંગલ સ્વામી, અમૃત પ્રસાદ સ્વામી. કોણ માણસ ફાફા મારે વિષયો માટે? મોટી મોટી ઉંમરના સમજાવવા પડે, ભાઈ બે વાર તો પૈણે આવે, શાંતિ રાખો ને કે એક વાર પાણી લો, કંઈક પ્રાર્થના કરો, ભાઈ એમાં હું માણસને છે. મોટા મોટા જો નર્મદ કવિ બત્રીસ વર્ષની ઉંમરે એની એક કામવાળી હતી શોભના, એની જોડે પ્રેમ થયો, એની ઘરવાળી ઝેર આપી દીધું. આવા મોટા કવિ આપણા ગુજરાત રાજ્યના નાશ થઈ ગયા. બોર્ડર બહાર જાય ને એટલે દુઃખી જ થાય, રાવણે દુઃખી છો ને રંકય દુઃખી થાય. માટે બધાને મન તો આઘું પાછું થશે, યુવાન અવસ્થા છે, એવા પરિબળો હોય તો મનને મારવું, સમજાવવું, એવા દ્રશ્યોથી દૂર રહેવું, એવા ખોરાકથી દૂર રહેવું. માટે જેટલું આપણું સંયમવાળું સારું જીવન બને એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની જય. ઉઠી.